નમસ્કાર અને the legal સફરમાં આપનું સ્વાગત છે. કાયદાની દુનિયામાં જવાબદારી કોની છે એ નક્કી કરવું એ સૌથી અઘરા કામોમાંનું એક છે. આજે આપણે કાનૂની ઇતિહાસની એક એવી સફર પર નીકળવાના છીએ જે આપણને સીધા 19મી સદીના ઇંગ્લેન્ડથી લઈને આધુનિક ભારતના સુપ્રીમ કોર્ટ સુધી લઈ જશે. આપણે જોઈશું કે કેવી રીતે એક કઠોર નિયમ બદલાઈને એક સંપૂર્ણ સિદ્ધાંત બની ગયો. તો ચાલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ.
ચાલો, આખી વાત એક સવાલથી શરૂ કરીએ. વિચારો કે એક કંપની છે જેણે સુરક્ષાના બધા જ નિયમોનું પાલન કર્યું છે, બધી જ સાવચેતી રાખી છે, પણ છતાં કોઈક રીતે એક જોખમી પદાર્થ લીક થઈ જાય છે અને મોટું નુકસાન કરે છે. તો હવે જવાબદાર કોને ગણશો? કંપનીને કે પછી આને માત્ર એક અકસ્માત માની લેશો? બસ, આ જ એ ગૂંચવણ છે જેણે એક નવા કાનૂની સિદ્ધાંતને જન્મ આપ્યો.
આપણી વાર્તાની શરૂઆત થાય છે વર્ષ 1868માં, ઇંગ્લેન્ડમાં. એ સમય હતો ઔદ્યોગિક ક્રાંતિનો. ચારે બાજુ નવી નવી ફેક્ટરીઓ અને મિલો ખુલી રહી હતી અને એની સાથે જ નવા પ્રકારના જોખમો પણ ઊભા થઈ રહ્યા હતા. ત્યારે કોર્ટ સામે એક મોટો સવાલ આવ્યો અને એના જવાબમાં એક નવો નિયમ બન્યો.
આ એક સાચી ઘટના છે. એક મિલ માલિક હતો જેને પોતાની મિલમાં મશીનો ચલાવવા માટે પાણીની જરૂર હતી. એટલે એણે પોતાની જમીન પર પાણીનો સંગ્રહ કરવા માટે એક મોટું જળાશય બનાવડાવ્યો. આમ જુઓ તો આ એકદમ સામાન્ય વાત હતી, પણ એને ક્યાં ખબર હતી કે એનો આ નિર્ણય એક ઐતિહાસિક કાનૂની કેસનો પાયો નાખવાનો હતો.
અને અહીં જ આખી વાર્તામાં વળાંક આવે છે. થયું એવું કે મિલ માલિકને ખબર જ નહોતી કે એની જમીનની નીચે વર્ષો જૂની બંધ પડેલી કોલસાની ખાણની સુરંગો છે. કોન્ટ્રાક્ટરોએ જ્યારે જળાશય બનાવ્યો ત્યારે આ સુરંગો પર ધ્યાન ન આપ્યું. પરિણામે જળાશયનું પાણી એ સુરંગોમાંથી લીક થયું અને સીધું બાજુમાં આવેલી પડોશીની ચાલુ ખાણમાં ભરાઈ ગયું. પડોશીનું તો લાખોનું નુકસાન થઈ ગયું. હવે સવાલ એ હતો કે મિલ માલિકની તો સીધી કોઈ ભૂલ હતી જ નહીં, તો જવાબદાર કોણ?
અને આ સવાલનો જવાબ આવ્યો એક ઐતિહાસિક ચુકાદાના રૂપમાં, જે Rylands vs Fletcher case તરીકે ઓળખાયો. જસ્ટિસ બ્લેકબર્ને એક ક્રાંતિકારી સિદ્ધાંત આપ્યો, Strict Liability, એટલે કે કઠોર જવાબદારી. આનો સીધો અર્થ એ હતો કે જો તમે તમારી જમીન પર કોઈ જોખમી વસ્તુ લાવો છો, ભલે પછી તમારી કોઈ ભૂલ હોય કે ન હોય, પણ જો એ વસ્તુ છટકીને કોઈને નુકસાન પહોંચાડે તો એની જવાબદારી સંપૂર્ણપણે તમારી જ રહેશે.
તો આ કઠોર જવાબદારીનો નિયમ લાગુ કરવા માટે ત્રણ શરતો પૂરી થવી જરૂરી હતી. પહેલું, કોઈ જોખમી વસ્તુ હોવી જોઈએ, જેમ કે પાણીનું મોટું જથ્થો, ઝેરી રસાયણો કે વિસ્ફોટકો. બીજું, એ વસ્તુ તમારી જગ્યામાંથી છટકીને બીજાની જગ્યામાં જવી જોઈએ. અને ત્રીજું, જમીનનો ઉપયોગ બિનકુદરતી હોવો જોઈએ. એટલે કે ઘરમાં પાણીની ટાંકી રાખવી એ કુદરતી ઉપયોગ છે, પણ એક વિશાળ ઔદ્યોગિક જળાશય બનાવવું એ બિનકુદરતી ઉપયોગ ગણાય.
હવે આ નિયમ કઠોર તો હતો, પણ સંપૂર્ણપણે બંધ નહોતો. એમાં કેટલીક છટકબારીઓ હતી. એટલે કે અમુક સંજોગોમાં કંપનીઓ આ જવાબદારીમાંથી બચી શકતી હતી. ચાલો જોઈએ કે એ બચાવના રસ્તા કયા હતા.
આ પાંચ મુખ્ય અપવાદો હતા. જેમ કે જો નુકસાન પીડિત વ્યક્તિની પોતાની જ ભૂલને કારણે થયું હોય તો કંપની જવાબદાર ન ગણાય. અથવા તો કોઈ કુદરતી આફત, જેમ કે ભયંકર ભૂકંપ કે પૂર આવે, જેને એક્ટ ઓફ ગોડ કહેવાય, તો પણ કંપની બચી શકે. એ જ રીતે જો કોઈ બહારની વ્યક્તિ જાણી જોઈને તોડફોડ કરે અથવા તો પીડિતે પોતે જ એ જોખમ માટે સંમતિ આપી હોય, તો પણ કંપની જવાબદારીમાંથી મુક્ત થઈ શકતી હતી.
હવે આપણે આપણી કાનૂની સફરને ઇંગ્લેન્ડથી સીધી ભારતમાં લાવીએ છીએ. અહીંની પરિસ્થિતિ ઘણી અલગ હતી. ભારતમાં મોટા ઉદ્યોગો અને જોખમી કેમિકલ પ્લાન્ટ્સનો યુગ આવી ગયો હતો અને એવામાં પેલો જૂનો અંગ્રેજી કાયદો અપૂરતો લાગી રહ્યો હતો.
જે નિયમ 19મી સદીની એક સામાન્ય મિલ માટે બન્યો હતો, તે 20મી સદીના વિશાળ રાસાયણિક પ્લાન્ટ્સ માટે કેવી રીતે કામ કરી શકે? આ અપવાદોનો ફાયદો ઉઠાવીને મોટી મોટી કંપનીઓ ભયાનક અકસ્માતો પછી પણ એક્ટ ઓફ ગોડ કે ત્રાહિત વ્યક્તિનું કૃત્ય જેવા બહાના બતાવીને જવાબદારીમાંથી સહેલાઈથી છટકી જતી હતી.
અને પછી ભોપાલ ગેસ દુર્ઘટના બની. એ ભયાનક દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી દીધો અને એક વાત સ્પષ્ટ કરી દીધી કે જૂના કાયદામાં રહેલા અપવાદો હવે નહીં ચાલે. ભારતીય ન્યાયતંત્રને સમજાયું કે નિર્દોષ નાગરિકોના જીવનની સુરક્ષા માટે એક નવા, વધુ કડક અને સંપૂર્ણ સિદ્ધાંતની જરૂર છે.
આના જવાબમાં ભારતની સુપ્રીમ કોર્ટે MC Mehta કેસમાં Absolute Liability એટલે કે સંપૂર્ણ જવાબદારીનો સિદ્ધાંત રજૂ કર્યો. જસ્ટિસ પીએન ભગવતીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો કોઈ કંપની જોખમી અથવા અપાયાકારક પ્રવૃત્તિ કરે છે તો તેની જવાબદારી સંપૂર્ણ છે. અહીં કોઈ અપવાદ કે બહાનાબાજી ચાલશે નહીં. નુકસાન થયું મતલબ વળતર ચૂકવવું જ પડશે. વાત પૂરી.
તો ચાલો હવે આ બંને સિદ્ધાંતોને સામસામે મૂકીને સરખાવીએ, જેથી આ બંને વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ થઈ જાય. એકદમ સાદી ભાષામાં કહીએ તો બંને વચ્ચેનો મુખ્ય તફાવત અપવાદોનો છે. કઠોર જવાબદારી એક એવા દરવાજા જેવી હતી જેમાં બચવા માટે પાંચ અલગ અલગ ચાવીઓ હતી. પણ સંપૂર્ણ જવાબદારી એક એવી તિજોરી છે જેને કોઈ ચાવી લાગતી જ નથી. એનો દરવાજો સંપૂર્ણપણે બંધ છે. એમાંથી બચવાનો કોઈ રસ્તો જ નથી.
ચાલો આ ટેબલ પર જરા ઊંડાણપૂર્વક નજર કરીએ. ઉદ્ભવ અને અપવાદનો તફાવત તો આપણે જોયો, પણ એક બીજો રસપ્રદ મુદ્દો પલાયન એટલે કે છટકવાનો છે. કઠોર જવાબદારીમાં જોખમી વસ્તુનું ફેક્ટરીની બહાર જઈને નુકસાન કરવું જરૂરી હતું, પણ સંપૂર્ણ જવાબદારીમાં જો ફેક્ટરીની અંદર કામ કરતા કોઈ કર્મચારીને કે અન્ય કોઈને પણ નુકસાન થાય તો પણ કંપની જવાબદાર ગણાશે. એ વસ્તુનું બહાર છટકવું જરૂરી નથી.
તો આ બધી કાનૂની ચર્ચાઓ અને સિદ્ધાંતોનું મહત્વ શું છે? આ ફેરફાર ફક્ત કાયદાના પુસ્તકો માટે નથી. તેની આપણા જીવન પર, આપણી સુરક્ષા પર સીધી અને ઊંડી અસર પડે છે.
આ આખી સફર એ બતાવે છે કે કાયદો કોઈ પથ્થરની લકીર નથી, એ જીવંત છે. તે સમાજ અને ટેકનોલોજીના બદલાવ સાથે સતત વિકસતો રહે છે. જેમ જેમ ઉદ્યોગોના જોખમો વધ્યા, તેમ તેમ નાગરિકોની સુરક્ષા માટે કાયદાને પણ વધુ મજબૂત અને વધુ કડક બનવું પડ્યું. સંપૂર્ણ જવાબદારીનો સિદ્ધાંત એ જાહેર સલામતીની દિશામાં લેવાયેલું એક ખૂબ જ જરૂરી અને મહત્વનું પગલું છે.
અને આપણે આ વિશ્લેષણના અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ છીએ. આજે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બાયોટેકનોલોજી અને ડ્રોન ટેકનોલોજીના યુગમાં જીવી રહ્યા છીએ. આ બધી નવી ટેકનોલોજી નવા અને અણધાર્યા જોખમો પણ સાથે લાવે છે. તો સવાલ એ છે કે શું આપણા વર્તમાન કાયદા આ ભવિષ્યના જોખમોનો સામનો કરવા માટે પૂરતા છે? આના પર જરૂર વિચારજો. જો તમને કાયદાની આવી જ રસપ્રદ અને ઊંડાણપૂર્વકની સફર ગમતી હોય, તો The Legal Safar સાથે જોડાવાનું ચૂકશો નહીં. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.